નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 11 તારીખ, ત્રીજો મહિનો 2024ને સોમવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે પણ જીરાની આવક સારી નોંધાયેલી છે. મિત્રો, ગયા શનિવાર જેવી આજે પણ આવક નોંધાયેલી છે. અંદાજિત મિત્રો 5000 ગુણી આસપાસની આજે પણ આવક છે. અને હાલ મિત્રો જીરાની હરાજીનું કામકાજ છાપરા નંબર 6માં ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો, પેલો નંબર 44થી હરાજીનું કામકાજ ચાલુ છે. તો મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ, કેવા જીરાના કેવા ભાવ ખુલે છે. તો આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો, આજના જીરાના બજાર ભાવ જોવા માટે.
49, 25, 50, 49, 75, 5000, 5 25 મૂકીએ, 25, 50, 5 50, 75, 5100, 5100, 25, 50, 51, 50, 75, 52, 5200 રૂપિયા મૂકીએ, 25, 52, 25, 5200 ને એક સાવન કરો, 52 એક સાવન.
5201, 5201 ભાવ થયો છે. સુપર નંબર 1 ક્વોલિટી છે. 5201, 5201. માઇનર કસ્તર છે, બાકી ગાણો કરિયાણો છે મિત્રો. 5201.
50, 50, 50, 49, 25, 75, 49, 75, 5000, 25, 5 25.
5001, નવું જીરું સેમી સુપર.
50, 51, 75, 5 75, 51, 25, 51, 25, 51.
5101, 5101 ભાવ થયો છે મિત્રો, જોઈ શકો છો 5101.
આ કેનું છે? આ 5100, હાલ 5100, હાલ ભાઈ હે 25, 51, 25, 50, 75, 51, 75, 52, 25, 52, 25, 50, 52 ને 50 રૂપિયા, 5226 મીરા કરો.
5226, નવું જીરું સુપર દાણા સાથે.
5225, 50, 52 50,
5226, 5226, નવું જીરું સુપર દાણા સાથે.
5125, 51 25, 51 ઓલા 49, હાલ 49. પાંચ ભેગું 4800, હાલ.
5101, નવું જીરું સેમી સુપર.
75, ના ના, 5100, 5000 ખોલા કરો, 5000 ખોલા.
5076, નવું જીરું સેમી સુપર.
રૂપિયા 48 50, હાલ ભાઈ હું ગયા 75, 48 75, 49, 25, 49 50, 49 ને 50, 75, 5150, 51 કરો.
4951, 4951, 4951 semi super.
5126, 5126, નવું જીરું સરસ દાણા સાથે. 5026, 5026, નવું જીરું સેમી સુપર.
5 25, 50, 5 50, 75, 5 75, 5051 પસંદ કરો, 5051.
5051, 5051, નવું જીરું સેમી સુપર.
52, 25, 50, 75, 52, 75, 52 51 શું લખ્યા?
5251, 5251, 5251 ભાવ થયો છે. સરસ દાણા સાથે છે, સુપર દાણા સાથે 5251. 4951, 4951, નવું જીરું સેમી સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો શનિવાર જેવું જ ખુલ્લું છે. મિત્રો, બજાર ટકેલું જોવા મળી રહ્યું છે. જે મિત્રો સરસ ક્વોલિટી માલ છે તેના મિત્રો 5000 પ્લસના ભાવ ખુલી રહ્યા છે. 5250 રૂપિયા સુધીના ભાવ પણ જોવા મળી રહ્યા છે મિત્રો.